આણંદ ખાતે જિલ્લા કક્ષાનો મેગા જોબ ફેર યોજાયો. 668 ઉમેદવારોની પ્રાથમિક પસંદગી કરાઈ. યુવાઓએ વિકસિત ભારતની સંકલ્પનાને સાકાર કરવા યોગદાન આપવા હિમાયત કરતા સાંસદ મિતેશભાઈ પટેલ. યુવાઓ સ્ટાર્ટઅપ સ્કીમનો લાભ લઈ ભવિષ્યના નોકરીદાતાઓ બની શકે છે, કલેક્ટર પ્રવીણ ચૌધરીએ જણાવ્યું. Story report by Nandlal Bhanushali.
જિલ્લા રોજગારી અધિકારી દ્વારા મેગા ફેરનું આયોજન કરવામાં આવ્યું છે. 31 કંપનીના પ્રતિનિધિત્વ આજે આ ફેરમાં આવેલા છે અને 1400થી વધુ જે કેન્ડિડેટ છે, જેમને જોબની જરૂર છે, એ લોકો પોતે આવ્યા છે. અને જે રીતનો મેગા ફેરનું આયોજન કરવામાં આવ્યું છે, ખૂબ મોટી સંખ્યામાં મેં જોયું અને આની સાથે આપણા જિલ્લાના કલેક્ટર શ્રી આદરણીય પ્રવીણભાઈ પણ હાજર રહેલા છે. આ આયોજનથી જે કેન્ડિડેટ્સને જોબ જોવે છે, એમને અહીંયા ને અહીંયા એમને લેટર પણ ઓફર થઈ જશે, એમને જોબ પણ મળી જશે અને 31 કંપનીઓથી વધુ કંપનીઓ આવતા જોબ ફેરમાં આવે એ રીતના પ્રયત્ન કરવામાં આવે છે. આ રીતના પ્રયત્નથી જે ભારત દેશનું યુવાઓ છે અને પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના જે વિચાર છે કે દેશનું યુવાન દેશમાં જ રહી એમનું ટેલેન્ટ ઉપયોગ કરીને દેશનો વિકાસ કરે, 2047માં વિકસિત ભારત બનાવે, જે પ્રયત્ન સાથે પ્રધાનમંત્રી આગળ વધી રહ્યા છે, એ પ્રયત્ન સાથે આણંદ જિલ્લો અને રોજગાર કચેરી પણ આગળ વધી રહી છે.
રાજશ્રી એપેરલ્સ, જેન્ટ્સવેરના બ્રાન્ડેડ વસ્ત્રો માટેનો ભવ્ય showroom. Formal, casual, fancy shirt, T શર્ટમાં વિશાળ રેન્જ, જીન્સ, ટ્રાઉઝર્સ અને ફોર્મલ પેન્ટની લેટેસ્ટ વેરાયટીઓ, બ્રાન્ડેડ કંપનીના સ્પોર્ટ્સવેર. ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj, Kutch. 9909951092.